નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. માંગરોળ બંદર પર ઇન્કમ ટેક્સની રેડ પાડવામાં આવી. 50એક જણની ટીમ માંગરોળ બંદર પર આવી પહોંચતા મચ્છીના ધંધાર્થીઓની ફેક્ટરીમાં દોડધામ મચી જવા પામી હતી. જ્યારે માંગરોળની મચ્છી સાથે સંકળાયેલી ફેક્ટરી માલિકના ઘરે તેમજ ફેક્ટરીમાં બે જગ્યાએ સર્ચ ઓપરેશન કરી અમુક સાહિત્ય તેમજ જરૂરી દસ્તાવેજો સહિતની જાણકારી એકઠી કરી IT વિભાગે કબજે કરી લીધી હોવાનું જાણવા મળેલ છે. હજુ ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. જ્યારે બાકીના ધંધાર્થીઓ આખો દિવસ ભાગદોડ અને પોતાના ધંધા મૂકી અન્ય જગ્યાએ ટ્રાન્સફર થયા હોવાનું જાણવા મળેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.